અમારી આ Gyan Gunjan gujrati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના જોરદાર અજબ ગજબ ઉખાણાઓ. તો ચાલો આપણે હવે જોઈએ ઉખાણાઓ. ઉખાણું પહેલું, સસરો જમાઈ બાપ દીકરો, ચારેયને એક જ ઘરને એક જ નારી, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે તલવાર. એટલે કે સસરો અને જમાઈ અને બાપ દીકરો જો ચારેય એક જ તલવારથી પરણે તો એનો જવાબ નારી એટલે કે તલવાર એક જ આવશે. ઉખાણું બીજું, ભેંસ વિયાણી પાડો પેટમાં, દૂધ કંચોળે એટલે કે તાંસળીમાં ઘોળાય, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે કેરી, એટલે કે કેરી ઘોળીને રસને તાંસળીમાં લેવો તે. ઉખાણું ત્રીજું, કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં, ફૂલ ચડે પણ મહાદેવ નહીં, તેલ ચડે પણ હનુમાન નહીં. જવાબ આવશે સ્ત્રીનો ચોટલો. ઉખાણું ચોથું, રાણી છે પણ મહેલ નથી, કામ કરે છે પણ પગાર નહીં, ભેગું એ કરે છે અને ખાય છે બીજા. જવાબ આવશે મધપૂડાનું મધ. ઉખાણું પાંચમું, હાથ નથી કે નથી પગ, પાંખ વિના એ ઉડે છે, આગ છે એની માતા, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે ધુમાડો. ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે જે લોકો ખાવા માટે જ ખરીદે છે પણ ખાતા નથી? જવાબ આવશે ચમચી. ઉખાણું સાતમું, એવું કયું દાન છે જે ફક્ત ને ફક્ત પરિણીત માણસ જ કરી શકે છે? જવાબ આવશે કન્યાદાન. ઉખાણું આઠમું, એવી કઈ વસ્તુ છે કે જેને ઉપાડવા માટે હાથની જરૂર નથી પડતી?
જવાબ આવશે આપણી જીભ. ઉખાણું નવમું. એવી કઈ વસ્તુ છે જે તમામના ઘેરે મારવામાં આવે છે? જવાબ આવશે તાળા. ઉખાણું દસમું. કડવું છું પણ કારેલા નહીં, ચકાવશું પણ પાપડ નહીં, ભોજન સાથે ખવાય છે પણ રોટલી નહીં, અથાણું છું પણ કેરી નહીં. જવાબ આવશે કોઠીંબા.
જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.